નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો દીપ ભાસ્કર ન્યૂઝ. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની નંદિની એગ્રો શેડ નેટ કંપનીની બિલ્ડિંગના ઉપરના માળે ચાલતું જુગારધામ પોલીસે ઝડપી પાડી 9 જુગારીયાઓને 28.14 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વરની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે પાનોલી જીઆઈડીસીની નંદિની એગ્રો શેડ નેટ કંપનીની બિલ્ડિંગના ઉપરના માળે રૂમમાં બહારથી માણસો બોલાવી જુગારધામ ચાલી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 5,18,000 અને 10 મોબાઈલ ફોન તેમજ 3 ફોર વ્હીલર અને 3 બાઇક મળી 28,14,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિઝન સ્કૂલ પાસે શ્રી બંગલોઝમાં રહેતો જુગારી મેહુલ શંકરભાઈ પટેલ, દક્ષેશ અમૃત પ્રજાપતિ, જયદીપસિંહ દિલીપસિંહ યાદવ, યોગેશ સીતારામ લિંબાલકર, ભદ્રેશ અનિલ પટેલ, અંકુશ શાંતિ પટેલ અને વિજય રંજીત પરમાર, ખીરા સિંધુ ઉર્ફે અજય ધુકુ પટેલ તેમજ સુરસંગ ઉર્ફે બાબુ જાયમલ પટેલને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.